અલ્યા ભાઈ, મને ખબર છે 4 વાગ્યાનું મુહૂર્ત છે. ઉવે ના ના ભાઈ, મુહૂર્ત વગર પાટ ના ઢળાય તાણે. અરે આ તો ધનતેરસ નો સવાલ છે યાર. હા, આપણે કોઈ ઉતાવળ નહીં, શાંતિથી આપણે પૂજા કરશે. હા, એ હારું હડો તો બે દાડા આવશે. ઓ બધાય આવશે ભાઈ. આ અમે મારે ગાડી છોડાવવાની છે, રાતથી લઈને આવ્યો બસ. ઓય હારું હડો. એ હા, જય માતાજી હો. હા, આવો ખેગારજી.
ભૂપતજી, એક કોમથી આવ્યો તમારી જોડે,
હા, અમાર જોડે ભાઈ બધા કોમથી જ આવે છે કે બોલો.
એટલે દિવાળી કરવા માટે પૈસા જોવી થોડા.
દિવાળી કરવા માટે પૈસા જોવે છે.
હા
ખેગારજી એક વાત કહું, આ તહેવાર શું છે?
હા, આજ તો ધનતેરસ.
હા, તો ખેગારજી પહેલા જ તમને શરમ આપી દો ભલા આદમી. આ મારે કેવરાય નહીં પણ કેવું પડે છે.
ચમ ભૂપતજી?
ધનતેરસના દાડા કોઈના એ રૂપિયા માગવા ના જવરાય.
પણ ભૂપતજી મારા જોડે પૈસા નહીં એટલે આવ્યો હું તમારી જોડે.
અરે પૈસા હોય કે ના હોય, તમારો તહેવાર ખરાબ હોય બીજાનો તહેવાર બગાડવા ના જવરાય ભલા આદમી.
પણ ઉશી ના જોવી બસ, 10 દાડા પછી પાછા આલી જાય.
અરે ઉશીનાનો સવાલ નહીં. હું એક વાત કહું તમને, હું જો એક સંધ્યા ટોણે અને એક 12 મહિને ધનતેરસના દાડે કોઈને એક રૂપિયો હાલતો નહીં.
હા ભૂપતજી આલો કે મારા ઘરમાં એક રૂપિયો નહીં અને મારા છોકરા મારા ઉપર આશા રાખીને બેહી રહી કે મારા કાકો ભડાચા લાવશે ને મારા માટે લુગડા લાવશે.
આ તો તમારા ઉપર આશા રાખી રહેશે, તમે ચોકથી લઈ આલો ભાઈ.
ભૂપતજી ચોથી લાવું કહો, આ સીધો તમારી જોડે આવ્યો હું.
ના ખેગારજી, મેળ આવે એવો જ નહીં. હું ધનતેરસના દાડે એક રૂપિયો નહીં હાલતો ને ચોય.
ભૂપતજી હાલો નહીં હાલો ભૂપતજી?
ના ના, નહીં હાલો ભાઈ, એ શરમ નહીં હેડે.
હવે ભૂપતજી તમારી સાચી વાત કરું, તમને ખોટું ના લાગે તો ભગવાને તમને સારો સમય આલ્યો હો અને એ સમયને તમે હાચવતા શીખો, જીરવતા શીખો.
હા હા બોલો.
ભૂપતજી સમયનું અત્યારે કોઈ નક્કી નહીં, જ્યાં ટાઈમે ફરી જાય.
હા તો તેમાં જ કોઈ રૂપિયો હાલતો નહીં ધનતેરસનો સમય હાથવો પડે છે.
એ તો ભાઈ જેવી તમારી ઈચ્છા હવે.
હા એ ભાઈ જો ધનતેર હો.
સારું.
હા, ચોથી શિખર પ્રોબ્લેમ હોય હેડે આવે છે, થોડા કે શરમાતા નહીં રૂપિયા માગતે. મારા ઓળશા લગીર ભાળવા જોવે કે આ જગ્યાએ રૂપિયા છે. વાત કરો છે તે.
એ વાઘુજી, એક કામ કરશો મારું?
બોલો. એક નહીં 1000 કામ કરશે, ખાલી પૈસા વગર હો.
તો પૈસાની જરૂર છે ભાઈ, મારે પૈસાની જરૂર છે મારે દિવાળી કરવા માટે.
હા, તો પૈસા તો ચોથી લાવે તણ, અમે પૈસા લેવા જ હેડ્યા શકી.
પૈસા લેવા કુના ઘેર?
હમ ભૂપતજી ઘેર.
એટલે ભૂપતજી તમે પૈસા આલશી?
ના ચમ આલી? મજૂરી કરી છે ને પૂડા વાળ્યા છે ને ચમ નહીં આલી?
તમે ભલે મજૂરી કરી પણ તમારા આજે એરા પૈસા નહીં આલી.
એટલે કોઈ એનું રાજ ચાલે છે? ના ના, તાણી ધનતેરસ.
એવું નહીં વાઘુજી, આ ચિયો તહેવાર થયો ધનતેરસ ને, તો ભૂપતજી જોડે હું પૈસા લેવા ગયો હતો.
હમ હા હા,
એટલે એવાને મને કીધું ખબર હે કે ધનતેરસ ના દાડે હું પૈસા આલ્યો તો મારા ઘરમાંથી ધન ખૂટશે,
હવે એને ખૂટી જાય તો ખૂટી જાય ને વપરાવું હોય તો વપરાઈ જાય, મારે શું લેવા દેવા ભાઈ? અમારે 25 રૂપિયા એ નીચે લાવશે તાણી તો ધન પૂજા કરી શકે ઘેર થઈ.
તમે તૂટીને મરી જાઓ ને તો એક રૂપિયો તમને નહીં આલી આજે રહ્યા.
ના ચમ આલે? હું જોઉં છું તાણી.
આ નહીં આલી જોજો.
કિસ્મત ઉઘડી જાય. હેડો ભૂપતજી તૈયાર જ છે ઘેર.
ઓય હમણાં આવતારો. ઓય બેહો.
એમ પાયે તો કમ્પ્લીટ છે.
હા ઓય બેહો.
હા ભાઈ ઓય બેઠા.
હું હતું કહો.
હવે મજૂરીના પૈસા લેવા આયા છો?
હા તો કાલ લઈ જાજો, કાલ લઈ જાજો.
હા ભૂપતજી તમને એક વાત કહું, આજ છે ધનતેરસ અને ધનતેરસના દાડા છે ને હું પાટલા ઉપર હીરા પૈસા મેલ્યો ને તાણી તો મારે પૂજા જ થાય.
હા એ આજ માર ઘેર પૂજા થાય, કાલ તમારે જે થયા હોય લઈ જાજો.
હા એટલે તમારે તો ઢગલો પૈસા હશે, તમારે વળી એવા પૈસાની ચો જરૂર છે?
એટલે એમ નહીં, હું ધનતેરસ નો કોઈ રૂપિયો હાલતો નહીં.
હા અલ્યા તારી તેરે નામ કા કુત્તા પાલું, ધનતેરસ છે ને મજૂરીના પૈસા કે હાલતો નહીં?
ઓય
ઓ મોટા માથાડા. ભૂપતજી વાત કરો છો તે ખરા બપોરના પૂડા વાળ્યા છે.
હા હા તો મેં તો ના પાડી, મેં તો ના પાડી.
હા પણ મજૂરીના તો હાલવા કે ના હાલવા?
આ પણ હાલ્યો, કાલ લઈ જાજો.
કાંઈ શું કરવાના મારા પૈસા?
અરે મારે નહીં જોવાનું ભલા આદમી.
કેમ તમારને જોવાનું? એટલે મજૂરી મેં તમારી એ કરી હતી.
અરે વાઘોજી, અત્યારમાં તમને બધાને શરમ આવે છે? પેલો ખેગાર્યો હાલ આવીને ગયો ને હવે તમે આયા છો. તહેવારના દાડા કોકના એ પૈસા માગવા ના જવરાય.
એટલે ખેગારજી કેમ આયા હતા?
એ પૈસા માગવા આવ્યો તો.
મજૂરીના માગવા આયા હતા?
અરે એ ગમે તે માગવા આવ્યો, મજૂરી ના ગમે તે, મારે તો રાખવા છે ભાઈ.
એમ નહીં, મને જવાબ આલો, રે મજૂરીના માગવા આયા હતા?
ના એ
હા તો પછી હું મજૂરીના માગવા આવ્યો, પૈસા કાઢો હાડો.
પૈસા આજ નહીં, કાલ આવ્યો. હું તમને ના કીધું, જતા રહો.
હા કાલે શું કરવાના પૈસા?
અરે કાલ વાપરજો, દિવાળી તો હવે આવે છે કે જીક.
દિવાળી શું આવતી? મારી વાત સાંભળો, પછી ટ્રાફિક થઈ જાય બજારમાં. અત્યારે હું પાટલા ઉપર એની પૂજા કર્યો ને હોદના પછી દિવાળીનું કરિયાણું લાવ્યો તાણી મારે દિવાળી જ થાય.
એટલે હવે તમારે શું કરિયાણું હોય?
કેમ?
તમારે હવે પાછળ લાવવાનું હોય, અમે શું લાઈનમાં જવાનું હોય ભલા આદમી?
હા
તારે પાછળ જ લાવવાનું તમારે.
પાછળ લાવવાનું એમ ને?
તમે હજી અમારા જેવી દિવાળી કરતા હોય તો તમારે ખર્ચો થાય. તમારે ખર્ચો કેટલો? 22 રૂપિયા. 22 રૂપિયામાં શું ભીખ માગો છો અત્યારમાં?
2 રૂપિયા ભીખ માગવા આયા એમ?
તાણી
કેમ દિવાળીનું તમે શું ખોસો?
અરે અમારા જેવું તમે ના ખાઈ શકો વાઘુજી.
એમ નહીં, તમે ખોસો શું એમ કહો પેલા.
ઓપડો મારી વાત, મેં લગભગ 20 કિલો દેવળો પણ આ છે ચોખ્ખા જીના, તમે ખાઈ ગયા હો?
હા
આ તમારા અમારા વાદે ના લેવરોય.
દેવડામાં શું આવે? હા બીજું શું આવે?
જી આવે જી. અરે માવો આવે અંદર.
મૂળ તો બધું અનાજ જ આવે કે?
હા ઓવે
હા તો પછી અમે કોઈ પથરા નહીં ખાતા, બાજરીનો રોટલો ખાન તો અનાજ જ ખતાણી.
હા અનાજ પણ આને મૂઘું બને ને અમે ખાવ, તમે ના ખાઈ કો.
હા હા એટલે તમે થોડું ફેવરિંગ ખોસો ને અમે ડાયરેક્ટ ખાશો.
હા એ જે હોય તમે તાર કાલ લઈ જાજો. અત્યારે મગજ ના બગાડો તહેવારમાં.
મગજ તો તમે બગાડો, હું બગાડવા નહીં આવ્યો, હું તો મજૂરીના પૈસા લેવા જ આવ્યો છું.
અત્યારે હું એક રૂપિયો નહીં આલું બસ.
હવે ભૂપતજી તમને એક વાત કહું, દિવાળીના તહેવાર હોય ને તો કોઈક મદદ એ કરતા હોય છે બરોબર?
હા
દિવાળી કરવા હોમેથી પૈસા હાલતા હોય ને તમે મજૂરીના ના પાડો એવું જ ના ચાલે ને.
ભાઈ મને એવું લોહી નહીં કરતું.
હા
હા મને એવું લોહી નહીં કરતું. મેં મારા મજૂરીના ભેગા કરેલા છે રૂપિયા, નહીં કોઈ દયાજોનમાં આયેલા.
સારું તાણ હવે તમને લોહી કઢાવવું પડશે મારા ગમે તે કરીને.
હા જો હાડો, કાલ આવજો, તમારે જે થાય લઈ જાજો હો.
હા કાલની પૈસા તો આજ જ લે આવ્યો હું.
આજ તો એક રૂપિયો નહીં આલું હું, એક રૂપિયો નહીં આલું.
હા નહીં હાલો એમ ને?
હા જો
સારું હાડો, કશો વાંધો નહીં.
કશો વાંધો નહીં હો.
હા હા જોન ભાઈ,
સારું સારું.
એક 2 રૂપિયામાં પૂડા વાળ્યા છે, આમાં તો હળિયો કરી રહ્યા છે. 2 રૂપિયા નહીં હોય ઘરમાં, હેડી નીકળ્યા છે મારા ઓળશા.
હા બોલો ભરતજી, ચમ દવાખાને? બાસ્કુજી બે બંધ થઈ ગયા શેને? ખેતરમાં કામ કરતા કરતા એમ? હા તે ચિયા દવાખાને છો તમે? હા હેડો, હું આવું હેડો. હે ભરતજી, પૈસાનું તો હાલ મારા પાસે સેટિંગ થાય એમ નહીં, કારણ કે આ દિવાળી છે આગળ, એટલે બધી વસ્તુ લાવીને હરીને મેલ દીધી છે મેં. ભરતજી વાપરો મારી વાત, તમે ત્યાં ચિંતા ના કરો, હું ગમે એથી પૈસા લઈ અને દવાખાને આવું છું. હો હા.
બાગુજી,
દિવાળી હરવા હેડ્યા છો?
શું દેતવા દિવાળી વરવા હેડ્યા હોય?
પ્રોબ્લેમ તો સારું બોલે થોડુંક.
ફૂમતા કાકા, પૈસા વગર શું પ્રોબ્લેમ? હારું બોલો, પૈસા હોય તો બોલો કી તાણી.
એવું એમ? મજૂરી જો, મજૂરી મજૂરી કના બાની છે?
હવે મજૂરી તો બધે જ હશે, પણ એ માણસો મજૂરી કરી છે ને તોય પૈસા આલવા તૈયાર નહીં.
હે
બોલો હડો.
કઈ ના આવી વળી,
આ રહ્યો ને પેલો મોટા માથાડો કે ધનતેરસના દાડે કે હું પૈસા ના આલું.
શું કર્યું એને? હા બાપુજી, હા, મારા નાને સેમ પ્રોબ્લેમ આવો બન્યો તો. હા, જેવું તમારું છું ને એવું મારે સેમ થયું હતું. હું જી ધનતેરસ આના પાસે જોતો, મેં કીધું ભૂપતજી મારે પેલા પૈસા લેવાના છે ને, એના પૈસા તમે મને આલો. કે ના ભાઈ, ધનતેરસના દાડે હું કોઈ રૂપિયો હાલતો નથી. મારે સાથે ચોખ્ખી ના પાડી. બોલો, પાછો આવ્યો, હું શું કરું?
મને ના પાડી તાણી. બોલો, કેટલું કગર્યો તોય ના પાડી તાણી.
એવું એમ? તમારે તો દિવાળી બગડી તો.
હા ફૂમતા કાકા, ભલે મારી દિવાળી બગડી પણ હું એની બગાડ્યો.
હે હે, તમે શું કરશો તમે?
હવે હું વિચારું છું કે ગમે તે પ્લાન બનાવું, પણ પડું છું એકલો અને અમારો સાથ તો કોણ આલે?
હે, એવું એમ?
કોહડો અમિત શાહ હવે દારૂડિયામાં વાયરલ.
હું આવ્યો, હું આવ્યો. અને મારા આના ઉપર રી છે, એ મોટા માથાડા ઉપર મારે રી છે.
તમે આલશો ને મારી વાત સાંભળો, તમે મને સાથ આલો ને તો ખાલી હું કહું ને એટલું તમારે કરવાનું છે.
હવે શું કરવાનું છે?
મારી વાતો.
બરાબર, આ વાતમાં અને આ મેટરમાં મારો ફૂલ સપોર્ટ છે તમને.
હા, હવે તમે ડાયરેક્ટ તો ઘેર અને જેટલું મેં કીધું ને એટલું કાલે કહેજો.
હવે
હું જાઉં મારા ઘેર.
બરાબર. બાબુજી, તમને હું એક વાત કહું?
હા
मैं थूकता हूँ भूपत जी की शक्ल पे, थूक कर दिखाऊं?
ના ફૂમતા કાકા, હાલ થૂકવાનું નહીં.
હવે
આપણે કમ્પ્લીટ કોમ થઈ જાય ને પછી તમે તાર થૂચીને બતાવજો.
હવે અને કઈ બાપડાની શકલ બગડી જાય.
હા તો હાડો.
કથો તો ની મુદ્દા હોય જીતો એને ઘેર.
હા, અને એક્ટિંગ કેવી કરો, લગીરે વેમ ના પડે.
એક નંબર, એક નંબર.
હા હો, હું ઘેર જાઉં.
સારું.
હા એ રીત ગાડી ઓય. અરે ના ચમ મળે, બે 57 ના દાડા વહેલા મારા ઓગણે એની ગાડી જોવે. ઓય અરે ભાઈ, આપણે લોન નહીં કરવી, આપણે કેશ થી લેવાની છે. હા અરે વાભળ મારી વાત, તું તારે એને વાત કરી દેજે કે જેટલા થયો એટલા કેશ આલ દે, અને એવું હશે તો 20-30 હજાર એક્સ્ટ્રા હાલ છે ભાઈ. હા અરે શાંતિ રાખો કે યાર ભારો.
ભૂપતજી,
આ તું તારે એક કામ કર, તું ફાઇનલ કરી દે, હું બેસતા ના દાડ વહેલા સહી કરીને ગાડી લાવી દે બસ. ઓવા ઓવા લ્યા ભાઈ, આ હોજવેણ ને ગમી જઈ છે. ના ના લાલ નહીં, વ્હાઈટ જ. ઓવા વ્હાઈટ કલર જ. હા મારે ધોળો લુગડો ગાડી ધોળી જેવી તેવી ના જોવો ભાઈ.
ભૂપતજી,
અલે હરીભાઈ શાંતિ રાખો, વાત ચાલુ છે. હા એ તો પેલા હરીભાઈ છે. આ તું ફોન મેલ હેઠ. એ હારું હેઠ. હું છે બોલો?
ભૂપતજી, 20,000 રૂપિયા આલજો.
હા અરે ભાઈ તમને શરમ આવે છે ભલા આદમી?
ચમ?
અરે આજના દાડા પૈસા માંગવા આવો છો?
અરે ભૂપતજી, મારા દવાખાને જવું છે. પેલા બાસ્કુજી બે બંધ થઈ ગયા છે. હાલ ભરતજી નો ફોન આવ્યો તો મારા ઉપર.
અરે હરીજી એક વાત કહું, બાસ્કુજી બે ફોન થયા હોય કે બાસ્કુજી મરી ગયા હોય એનાથી મારે કોઈ મતલબ નહીં, પણ હું ધનતેરસના દાડા કોઈને રૂપિયો હાલતો નહીં.
હા, અરે ભૂપતજી, તમારા માણસે સાહેબ નહીં લ્યા.
બધી છે માણસે ધનતેરસના દાડા બાસ્કુડાને પૈસા આલું તો મારા ઘરમાંથી ખાડો પડી જાય.
અલ્યા પેલો ધણી બે બંધ થઈ ગયો છે, ડિપોઝિટ ભરવાની છે.
અરે પણ મારા બદલે બે ફોન થયો છે.
અરે ભૂપતજી, શું વાત કરો તમે, શરમ આવે લ્યા લાગી રે. એટલે મારા ભાઈ પૈસા નહીં, નક હું એક સવાલે ના કરું, પૈસા આલી જાઉં.
આ ત્યાં હોનું પહેરી પહેરીને ફરો તો વેચી મારો, દવાખાને ભરો. વાત કરો છો, અમને એવી દયા નહીં આવતી, અમારે બરબાદ નહીં થવું.
ભૂપતજી, વાપરો મારી વાત, તમારા ભાઈ ભલે લાખો રૂપિયા રહ્યા, પણ તમે સાથી બધી નહીં જવાના.
હા હા અરે અમે હો બોધી ના જતા સી એટલા દાડા જલસા કરીને જા કે.
અરે થોડી મદદ કરશો કોકની તો ભગવાન રાજી રહે.
અરે જે મદદ અમારે નહીં કરવી ભાઈ, તમે તાર મદદ કરો. જો વાત કરો છો ધનતેરસના દાડા રૂપિયા આલી આલી અને પછી અમારે ખાડા પડી જોઈએ અને બાસ્કુની ટેબાત હોય. વાત કરો છો તે
અલ્યા ટેબા નહીં કરવાના, દવાખાના ભરવાના છે ભાઈ.
એટલે બાસ્કુ ચોક્કસ જઈને મોદો થયો
અલ્યા ખેતરમાં કોમ કરતા હતા, બે બંધ થઈ ગયા છે ઈયાના.
કના ક્ષેત્રમાં? અરે અરે જે મારી વાત સાંભળો, આ તો બાસ્કુ એના ક્ષેત્રમાં જઈને મોદો થયો છે, એની જગ્યાએ મારા ક્ષેત્રમાં મોદો થયો હોત ને તોય હું રૂપિયો આજ ના આલો.
અરે ભૂપતજી, કોઠે થોડી તો દયા રાખો આમ.
અરે જી બધી દયા છે ભાઈ.
અરે બાસ્કુજી કોઈ તમારા પૈસા લઈને નાહી નહીં જોય, એના હમા થઈ જાય એટલે પૈસા તમારા પાસે આલી જાય, અને એના નહીં આલીને તો હું આલી દે ભાઈ.
અરે જી વાત પૈસાની નહીં, વાત શું છે, આજના દાડો ધનતેરસનો છે અને આજ હું રૂપિયા આલું ને તો હું બરબાદ થઈ જાઉં.
તો અલ્યા ભાઈ, દવાખાના પૈસા આલવાના છે. હો, હું ભગવાનના સોપડા લખાયો તમારું,
ના ભાઈ મારે એવું નહીં લખાવું, હું પૂજા કર્યો એના હાટાની. હો
પૈસા નહીં આલો એમ કશો વાંધો નહીં.
ના.
હેડ્યા હોભળો મારી વાત, આમી તો કોઈ નહીં કે તમને, પણ ભગવાન જોઈ રહ્યો છે, ભગવાન તમને સમય બતાવશે. હા
આ જો તમે તાર હડો, બધા સમય વાળા જ આવે છે. તમારો સમય ખરાબ હોય તમારો ખરાબ કરવાનો. વાત કરો છો તે.
મફુજી, ઓ મફુજી, બહાર આવજો.
હા હા, આવો રે ભાઈ, શું છે?
મફુજી, 20,000 રૂપિયા આલજો, મારા દવાખાને જવું છે.
શું કરવા છે? કોણ છે દવાખાને?
અરે હાલ મારા ઉપર ભરતજીનો ફોન આવ્યો હતો, બાસ્કુજી ખેતરમાં કામ કરતા હશે, તે અચાનક બે ફોન થઈ ગયા છે, તે 20,000 રૂપિયા ડિપોઝિટ ભરવાની છે દવાખાનામાં.
બાસ્કુજી બે ફોન થઈ ગયા એટલે દવાખાને દાખલ કર્યા હતા.
ઓવે ઓવે,
પણ હરીભાઈ હોભળો મારી વાત કે એટલા બધા મારા જોડે પૈસા નહીં, 10,000 રૂપિયા ઘરમાં પડ્યા છે, એ 10,000 રૂપિયા તમને આલું, હીરા તમે લઈને પોકો દવાખાને, હું ભૂપતજી જોડેથી પૈસા લઈને દવાખાને આવું છું.
ના મફુજી ના, તમે લોભિયા ફાઈ ના જાતા, હું જઈને આવ્યો છું.
જ્યાં હતા તમે શું કીધું?
ઓવે, એને શું કીધું ખબર છે? બાસ્કુ મરી જાય તો મારે શું?
આવું કીધું?
તો પછી
આ દવાખાનાનું અભળ્યું તોય આવું કીધું, પૈસા ના લે.
હા, એને કીધું.
ખરેખર આ ચેવા ચેવા માણસો છે, જોજો હવે શું કરવાનું. આટલા આટલા રૂપિયા શું કરવાના?
મફુજી, એને મોટો સવાલ જીવો કર્યો ખબર છે કે આ ધનતેરસ છે, ધનતેરસના દાડે હું કોઈને એક રૂપિયો નહીં આવતો, મારો ધન નેઠી જાય.
હા, પણ ધનતેરસ વાત સાચી છે, પણ માણસ કરતી વધારે અધિક પૈસા થયા. અરે આ માણસ મરે એનું નહીં જોવાનું.
તો પછી તો
હવે તમે ચિંતા ના કરો, આ 10,000 રૂપિયા લઈ દો અને બાકીના પૈસા હું ભેટીથી લઈને આવું છું અને દવાખાને ભરું છું.
સારું. હા ભરતજી, હા હા, હું પૈસા લઈને આવું છું તરત. ઓવે, હા હા, સારું હો.
લ્યો પોકો, ફટોફટ પોકો, હાડો, ચિંતા ના કરતા તમે. હું ગમે તે હું પૈસાનો વળ કરું છું.
ભૂપતજી, એ ભૂપતજી, હુઈ જાતી મોટા માથા નાખો. ભૂપતજી, એ ભૂપતજી, ઉઠો ઉઠો, ઉઠ ઉઠ.
શું છે ફૂમતા કાકા, પૈસા લેવા નહીં આયા?
અલ્યા ભાઈ, ધનતેરસના દાડે હું ભીખ માગવા નહીં આવ્યો તમારે અહીંયા, વાત કરો છો તે.
અરે ફૂમતા કાકા, કેવું પડે છે, અત્યારમાં ત્રણ બેટો આવી આવીને થઈ તાણી શું ઓવે લોહી પી જોય છે.
એવું એમ? ગરીબો આવ્યા હતા, ગરીબો. ઓવે બરાબર.
ખરેખર ફૂમતા કાકા, કોક તહેવાર આવે એટલે આ ઘેર દોડ દોડ, આટલા રૂપિયા આલો, આટલા રૂપિયા. અલા જીવો છો શું કા મરી જો કેવો ના કરતી
તારી પછી મરી જાઓ મરી જાઓ, ટૂંપો ખોટો દઈને કોઈ તારી પછી.
તાણી શું.
હે પોપટજી,
હા
તમને તો ખબર છે ને કે હું રૂપિયા વાળો છું.
હા
તમે એક ગાડી લાવો ને તો હું 10 ગાડી લાવીને ભીખી જાઉં.
હા તો હા તો હા તો હા,
હા, શું ખોટું? હે પોપટજી, આજ દાડો શું છે?
આ તો ધનતેરસ છે.
ધનતેરસ છે. આજ મારે પૂજા કરવાની છે.
હવે ફૂમતા કાકા, પૂજા તો અમારે કરવાની જ છે કે તાણી.
એવું એમ? પોપટજી, તમે છે ને, તમે સારી પૂજા કરશો અને હું છે ને, હું એવી પૂજા કર્યો તો કે આપણા ગામમાં 1 નંબર રૂપિયા વાળો થઈ જાય આજ. હા,
તમે ફૂમતા કાકા, એવી તો કેવી પૂજા હોય વળી?
હવે પોપટજી, એ પૂજા તો કરવાની છે મારે, પણ વસ્તુ નથી મળતું એના માટે વસ્તુ ગોતું છું હું.
ફૂમતા કાકા, શું વસ્તુ જોવે?
અને એ વસ્તુ છે ને આપણા ગામના દારૂડિયા પાસે છે, વાઘુજી પાસે છે એ વસ્તુ.
આ વાઘુજી જોડે એની વસ્તુ છે એમ?
હવે
ના હોય ફૂમતા કાકા, એ ભિખારી અત્યારમાં મારા જોડે 2 રૂપિયા લેવા આવ્યો હતો.
ની માનો ભૂપતજી, તમે ની માનો. આપણા ગામમાં એક દોનો છે ને સંત મેળાવડો હતો.
હા,
હા, અને એમાં એક સંત હતા ને, એ સંતે વાઘુજીને એક સિક્કો આલ્યો હતો અને સિક્કો આલીને એટલું કીધું હતું કે તમે છે ને ધન પૂજનના દાડે ઓની તમે પૂજા કરજો, બરાબર છે? અને તમારે છે ને એનું ડબલ થઈ જાય અને ગામમાં તમે 1 નંબર રૂપિયા વાળા થઈ જાઓ. હા,
આ વાઘુજી ને
હવે પણ એ સિક્કો મારે લેવો છે. હવે કેવી રીતના લેવું? મગજ દોડાવું છું પણ મારે બધું આઈડિયા નહીં આવતો. પણ હવે છે ને ભૂપતજી, વાઘુજીના ઘેર જાઉં અને 500,000 રૂપિયા આલીને અને ફોન લઈને એ સિક્કો લઈ લઉં અને 5,000 આલવા પડી તો 5,000 આલીને એ સિક્કો તો લઈ જાઉં છેતરીને.
યા ફૂમતા કાકા, હા તો એ બધું જવા દો કે તમે ચમ આયા હતા?
હા હા, મેં હું છે ને મુહૂર્ત પૂછવા આવ્યો તમને કે આ પૂજાનું મુહૂર્ત શું છે, કેટલા વાગ્યાનું છે?
મુહૂર્ત તો 5 વાગ્યા પછી.
એવું એમ? હા, 4 વાગ્યાનું વાપર્યું તું ને મેં.
ફૂમતા કાકા, 4 વાગ્યાનું મુહૂર્ત છે, પણ એ કાનું છે?
હે, કઈ નહીં.
આ લોકલ્યાનું.
ગરીબોનો અને રૂપિયા વાળાને 5 વાગે
હા, બારે મુહૂર્ત 5 વાગે પછી છે.
જો કઈ આપણું.
હા,
બરાબર બરાબર.
કારણ કે બધાને વાદે ના કુટાવાય ને પૂજામાં.
સાચી વાત, સાચી વાત, સાચી વાત. હારે તને હું જઉં હો.
હારું હારું.
મોટા માથારા, તને એવી ચાવી મળી છે, એવી ચાવી મળી છે, તારા ખિસ્સામાં વાનો નહીં રે, ઘરમાં ખાવા દોણો નહીં રે અને માજી ખાવા વાટકો નહીં રે, તું રોડ પર આવતો રે. હાવ હા, હું જાઉં.
હા, ઓ તારે ડાબલે મુઢા, તારા રૂપિયા વાળું થાવું છે, પણ સર નંબર નો ભિખારી થાય તું ગામમાં. હા, અને હું રૂપિયા વાળો થાયો. હવે હું જાયો વાઘુજી ઘેર. લે વાઘુજી, એ વાઘુજી, એ વાયો.
ઓહો, અવાજ વાપરીને એવું તો લાગ્યું તો ભૂપતજી આયા, પણ વિશ્વાસ નતો આવ્યો કે મારા ઘેર આયા હોય એમ.
અલે ભાઈ, અમે ચમ ના આવે કો, અમે ચમ મોટા માણસો છે.
હા, ના ના, એ વાત સાચી.
અને હું શું કહેતો હતો ખબર છે? કીધું હવારે જે બોલ્યો એ વતીને હું માફી માંગવા આવ્યો છું.
એટલે વાયકણ તમે સ્પેશિયલ માફી માંગવા આયા?
ઓવે લે ભાઈ, ચમ કે મારા આમ તો કોઈની જરૂર નહીં, હું કોઈને ગણવારતોય નહીં.
હા, ઓવા ઓવા ઓવા
મોટા મોટા માણસો મારા ઘેર આવે, હું કોઈના ઘેર જાતો નહીં.
ઓવા ઓવા, હા,
પણ તમારા ઘેર ચમ આવ્યો ખબર છે? તમે મારું કોમ કાઢી આલો છો. પેલા મોડું ગમે તે નાના મોટું કોમ હોય તો ગોમમાંથી તમે આવો, બીજા કોઈનું લઈ નહીં જાતો.
ઓવા ઓવા. ના ના, વાત સાચી.
એટલે કીધું વાઘુજીને મેં નેહાકો નખવરાયો છે, થોડો યારો હાલતા હો ને માફી માંગતા હોઉં.
બરોબર. એટલે તારી આ તો માફી માંગવા માંડ્યા છે, હવે મુદ્દાની વાત ઉપર આવો તો કોઈ ખબર પડે.
અને વાઘુજી, હું શું કહેતો હતો ખબર છે?
હા,
કીધું જો આજ તો ધનતેરસ છે, એટલે આજ તો હું તમને એક રૂપિયો કોઈને નહીં હાલતો, તમને નહીં હાલું.
ઓવા ઓવા.
એટલે મેં એક આઈડિયા કર્યો છે કે રાતે 12 વાગે તમને હું 10,000 રૂપિયા દિવાળી કરવા આલ્યું.
રાતે 12 વાગે?
હા,
ના ના, આઈડિયા તો સારો છે, પણ 12 વાગે કદાચ દિન ટપકી ગયા તો અમે.
અરે વાઘુજી, કોઈ ના થાય ભલા આદમી.
ના ના, તો વાત કરું એમ.
વાપરો મારી વાત, તમારી દિવાળી કડન ધડા થાય.
ના ના, તો તો સારું વળી.
અને વાઘુજી, બીજી વાત કે હું થોડા કોમથી આવ્યો હતો.
હા, એવું છે એમ?
ઓય,
શું કામથી આયા તા કો?
એટલે આમાં હું છે ખબર છે, મારા લગભગ પેલા સિક્કા આવીને આપણે ધન પૂજવાના, એના સિક્કા મારા કિલો 1.5 કિલો હતા, પણ આ બધા ઠોણ ઠોણ સંબંધીઓ આલ્યા મને આલ્યા બધા પટી ગયા છે.
ઓવે ઓવે ઓવે
એટલે આજ મેં તિજોરી ફેંદી ને તે મોય એકે સિક્કો હતો નહીં, અને એના માટે સિક્કો સ્પેશિયલ જોવે.
ઓવે ઓવે ઓવે, વાત સાચી. પૂજા કરવા માટે સ્પેશિયલ જોવે
હા, એટલે કીધું કદાચ તમારા જોડે તો સિક્કો છે.
સિક્કો એમ ને? હવે વાત હશે લાઈ. સિક્કો તો આલ્યો હું તમને, શું કરવા નહીં આલું?
હા, મારું પોંથો પાટણ. હા.